નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, સ્ત્રીઓના આ શાંત સંકેતો પર આધારિત કે જેમાં તે એ સંકેતોની વિશ્લેષણા કરવામાં આવી છે અને સમજાવવામાં પણ આવ્યા છે કેમ આને ખોટી રીતે
સમજીને તમે કોઈ સ્ત્રીની લાગણીઓને ખોટી રીતે સમજવી શકો છો. આજના વિડીયો માટે ખૂબ જ રસપ્રદ અને મહત્વપૂર્ણ વિષય પર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, શું તમે ક્યારેય એવો વિચાર કર્યો છે કે સ્ત્રીઓ એ વાતોને કહેતા પરંતુ છુપાયેલી રીતે તમારી તરફ કંઈક સંકેતો મોકલતી હોય છે? આ રીતે કેટલીક વાર એવા સંકેતો અને એવા ઈશારાઓ હોય છે કે જો તમે તેને ન સાંભળો અથવા તો તમે એને સમજી પણ ન શકો તો મિત્રો, તે બધા જ મિસઅન્ડરસ્ટૂડ થઈ શકે છે.
આ વિડીયોમાં અમે તે શાંત સંકેતો પર ચર્ચા કરીશું જે સ્ત્રીઓ મોકલતી છે અને કેમ તમે તેને હમણાં સુધી સમજી ન શક્યા છો. મિત્રો, આ મહત્વપૂર્ણ છે કેમ કે આ સંકેતોને સમજવું તમે તમારા સંબંધો અને પરિસ્થિતિઓને વધુ સારી રીતે તમે સંભાળી શકો છો. મિત્રો,
તે કહે છે કે આવજો, હું ત્યાં છું. પ્રથમ સંકેત તો એ છે કે જ્યારે એ તમારી સામે આવે છે અને એ કહી જાય કે મને કંઈ જ નથી જોતું, પરંતુ પછી પણ તેની ડિસ્પરેટ ભાવના તમારી તરફ ઝૂકેલી અને જટેલી જ રહે છે. તેનો અર્થ એ નથી કે તે તમારી પાસેથી કંઈક માંગી રહી છે. એ પૃષ્ઠભૂમિ, એ શાંતિ દેખાવના બાકીના પાછળની સાવધાનીઓ છે. કેટલાક પુરુષો આને ખોટી રીતે હું સ્વતંત્ર છું તરીકે માની લે, પરંતુ આ ઘણીવાર એક ક્રાય બની જાય, મને તમારી લાગણીઓ જોઈતી હોય છે. બીજી રીતે, જ્યારે એ સ્ત્રી તમારી સાથે વાત કરતી હોય છે અને એ ચોક્કસ એક શબ્દ પણ નહીં બોલી શકે, કહેતી નથી, પરંતુ તમે જોઈ શકો છો કે એ તમારી દિશામાં એક અનોખા દ્રષ્ટિથી જોઈ રહી છે. મિત્રો, આ એ રીતે છે કે જેમણે મૌન સ્વીકારી લીધું હોય છે, પરંતુ એ સ્વીકૃતિ પણ મોકલી રહી છે, હું તમારું ધ્યાન રાખી રહી છું. આ સંકેત એ છે કે સ્ત્રી તમારી તરફ લાગણીઓ અને તમારી લાગણીઓને એ સમજવા માટે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ચૂકી છે, પરંતુ મિત્રો, એ જવાબ આપતા તે ફક્ત આ સંકેત આપી જાય છે કે મિત્રો, કોઈ પણ ઝઘડો નથી. પરંતુ મિત્રો, એટલે કે આજે એ અભિપ્રાય છે અને એટલે આજે હું તમારા સાથે જે પણ વાતો કરી રહી છું તે ઘણા સમયથી વિચાર અને પરિચયની હોવી જોઈએ. જ્યારે એક સ્ત્રી કંઈક કહે છે પરંતુ તે પોતાને એકદમ નક્કી ન કરીને તમારી તરફ શાંત રીતે આગળ વધે છે, ત્યારે એનો અર્થ એ છે કે તે નાની ટેકનિકલ વાતોથી આગળ વધવા માટે તે તૈયાર થઈ જાય છે.
આશ્ચર્યજનક રીતે, આ રિટ્રીટ કિસ્સામાં તેની સેન્સિટિવિટી અને પ્રધાન યાદગીરી લાવતી હોઈ શકે છે. આ સંકેત સામાન્ય રીતે તેના આગલા અભિપ્રાયથી સંકળાયેલો હોય છે, પરંતુ તેના બદલે હવે એ પહેલાં થોડું ગુસ્સામાં છે, મૌનનો પરિપ્રદેશ પૂર્ણ છે. પરંતુ યાદ રાખો, જ્યારે શબ્દ ખૂબ જ જૂથ ચિંતન આપે છે, ત્યારે મિત્રો તમે એ જરૂરી છે કે કોઈ રીતે કોઈ વાર તમારી તરફ તે વધારે કમ્પ્લેક્સ ખૂણામાં તમારા ચિંતનક્ષમનું સુંદર પ્રેમ ક્ષતિ બરાબર આગળ વધી જાય. મિત્રો, જ્યારે સ્ત્રીઓ એ કહી જાય કે હું ઠીક છું, એનો અર્થ સિત્તેર ટકા વખત હું ઠીક નથી હોતો એ જવાબ હોઈ શકે છે. જો તે પહેલાં જેવી વાતચીત ન કરી શકે, મેસેજ ટૂંકો કરે અને હસે પણ આનો ન હસે, તો એ શાંત સંકેત એ આવી જાય છે કે એ ઇમોશનલી દૂર જતી હોય છે, પણ ઇમોશનલી થાકી ગઈ છે. અહીં મોટાભાગના પુરુષો એ ભૂલ કરી જતા હોય છે કે એ વિચાર છે ઠીક છે તો ઠીક જ હશે, પરંતુ મિત્રો એવું નથી. અહીં તમારે તેની પાછળ નહીં, તમારે એની નજીક જવું છે. તે નાની બાબતો યાદ રાખતા હોય છે. જો કોઈ સ્ત્રી તમને લઈને તમારી પસંદ, તમારો સ્ટ્રગલ અને મિત્રો તમારી નાની નાની વાતો તમારે એને યાદ રાખે છે અને તો એ શાંત રીતે રહી શકી હોય. તમે મારા માટે એક સામાન્ય પુરુષ નથી. સ્ત્રીઓ દરેકને ધ્યાનથી નથી સાંભળતી, પરંતુ જેને પસંદ કરે છે તે એને માઇન્ડમાં સાચવતી લેતી હોય છે. જો તમને એવું લાગતું હોય કે અરે આ તો એ નોર્મલ જ છે, તો મિત્રો નહીં, તે તમારું વિચારવું ખોટું છે. તમે ફરી એક શાંત સંકેત ચૂકી રહ્યા છો મિત્રો. તો તમને સુધારવાનો તે એ પ્રયાસ કરો. એ ખૂબ જ મિસઅન્ડરસ્ટુડ સંકેત આપી જાય છે. મિત્રો, જ્યારે સ્ત્રી એવું કહે છે કે આ રીતે ન બોલ, થોડું મેચ્યોર બનો, તમે વધારે સારું કરી શકો છો. ઘણા પુરુષો વિચારે છે આ મને કંટ્રોલ કરવા માંગે છે. સાચું શું છે? જે સ્ત્રીને ફરક નથી પડતો તે તમને સુધારતી જ નથી. સુધારવું ઇન્વેસ્ટમેન્ટ, ઇન્વેસ્ટમેન્ટ, ઇન્વેસ્ટમેન્ટ. લાગણી તે તમને ટેસ્ટ કરી જાય છે. મિત્રો, હા, આ તો સત્ય જ છે. સ્ત્રીઓ ટેસ્ટ કરતી હોય છે, પરંતુ ટેસ્ટનો અર્થ ડ્રામા નથી હોતો. ટેસ્ટનો અર્થ એ થાય છે કે આ માણસ કેટલો ઇમોશનલી સેફ્ટી આપે છે. મિત્રો, જો તે અચાનક ચૂપ થઈ જાય, તમારી પ્રતિક્રિયા જુએ, થોડો ડિસ્ટન્સ રાખે, તો ભાગશો નહીં. મિત્રો, તમે શાંત રહો, સમજદાર રહો, કારણ કે અહીં જ મોટા ભાગના લોકો ફેલ થતા હોય છે. સૌથી મોટો શાંત સંકેત તે તમને સમય આપી જાય છે. મિત્રો, આ સાંભળજો તમે ધ્યાનથી. સ્ત્રી પાસે સૌથી કિંમતી વસ્તુ શું હોઈ શકે છે? મિત્રો, તે સમય અને એમની ઉર્જા. મિત્રો, જો તે વ્યસ્ત હોવા છતાં પણ તે વાત કરતી હોય છે, તમારા માટે તે સમય કાઢતી હોય અને તમને અવગણતી જ નથી, તો એ કોઈ રમત નથી. મિત્રો, એ એની લાગણી છે, એ એના દિલનો ભાવ છે. તે શબ્દોમાં નહીં, પરંતુ તે એના વર્તનમાં તમને આ શીખવાડી જતી હોય છે. તો મિત્રો, આ વિડીયો કોઈને શીખવાડવા માટે નથી, પણ તમારી આંખો ખોલવા માટે છે. જો તમે હજુ પણ કહો કે સ્ત્રીઓ એ કન્ફ્યુઝિંગ છે, તો મિત્રો નહીં. મિત્રો, તો તમે સંકેતો વાંચતા શીખ્યા જ નથી. શાંત સંકેતોને એના સમજો તો શબ્દની તમને જરૂર જ નહીં પડે. જો તમને આ વિડીયો સમજદાર લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. કમેન્ટમાં લખી દેજો કે તમને કયો સંકેત પહેલાં ચૂકી ગયા છો. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરી રહ્યા છીએ અને આજની આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. તમે ચેનલ પર ન પહેલીવાર જ આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ તમે ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.